Welcome to our YouTube channel Iqra Classes. Dhoran દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર કાર્બન અને તેના સંયોજનો બોર્ડ બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, આપણે એક વીડિયો ઓલરેડી બનાવી ચૂક્યા છે તથા બીજા બે વીડિયો જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયા છે એવા હેતુલક્ષી પ્રશ્નોના બનાવી ચૂક્યા છે. આના ચેપ્ટરના તમે તે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. પૃથ્વીનો પોપડો ખનિજો સ્વરૂપે માત્ર ખાલી જગ્યા પર્સન્ટેજ કાર્બન ધરાવે છે. કેટલા પર્સન્ટેજ? જીરો બે પર્સન્ટ, જીરો પોઈન્ટ બે કે જીરો પોઈન્ટ જીરો બે? તો જીરો પોઈન્ટ જીરો બે પર્સન્ટ. ઓકે વિદ્યાર્થીઓ, આટલા ઓછા પ્રમાણમાં કાર્બન ધરાવે છે, ખાલી જીરો પોઈન્ટ જીરો બે ટકા બસ. બીજો પ્રશ્ન, કાર્બન નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવા તેણે ખાલી જગ્યા ઇલેક્ટ્રોન મેળવવા અથવા ગુમાવવા પડે છે. બે, ત્રણ કે ચાર? તો વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન શું આવશે? ચાર ઇલેક્ટ્રોન એને કાં તો ગુમાવવા પડે કાં તો મેળવવા પડે, એટલા માટે એની સંયોજકતા ચાર છે. અત્યાર સુધી સૌથી સખત જ્ઞાત પદાર્થ કયો છે? હીરો છે. સૌથી દુનિયામાં સખત પદાર્થ હીરો છે, જે કાર્બનનો અપર સ્વરૂપ છે. ગ્રેફાઇટ પણ કાર્બનનો અપર સ્વરૂપ છે, પણ એ નરમ હોય છે, જે વિદ્યુતનું સુવાહક હોય છે. ઓકે, તો સખત પદાર્થ કે તો હીરો અને વિદ્યુતનું સુવાહક કે તો ગ્રેફાઇટ. હીરામાં કાર્બન પ્રત્યેક કાર્બન પરમાણુ સાથે આ કાર્બન અન્ય ખાલી જગ્યા પરમાણુ સાથે બંધ બનાવી સખત ત્રિપરિમાણવીય રચના બનાવે છે. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર. ઓકે, તો હીરામાં કાર્બન પ્રત્યેક પરમાણુ એટલે એક કાર્બન પરમાણુ બીજા કાર્બન ના કાર્બનના અન્ય પરમાણુ સાથે કેટલા બનાવે છે? ચાર બંધ, ચાર પરમાણુ સાથે બંધ બનાવે છે. ઓકે, અને એ રીતે ત્રિપરિમાણીય રચના બનાવે છે. તો હીરામાં એક કાર્બન પરમાણુ બીજા ચાર કાર્બન પરમાણુ સાથે જોડાયેલો હોય છે. ચલો, ગ્રેફાઇટમાં કાર્બનનો પ્રત્યેક પરમાણુ કાર્બનના અન્ય કેટલા પરમાણુ સાથે સમાન સ્તર બનાવીને ષષ્ઠકોણીય રચના બનાવે છે? તો ગ્રેફાઇટમાં કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ આવશે. એક વસ્તુ યાદ રાખો, હીરામાં કાર્બનનો એક પરમાણુ બીજા ચાર કાર્બનના પરમાણુ સાથે જોડાઈને કઈ રચના બનાવે છે? ત્રિપરિમાણવીય. તો આ ખાલી જગ્યામાં પૂછાઈ શકે છે, કઈ રચના બનાવે છે? ત્રિપરિમાણવીય હીરામાં. અને ગ્રેફાઇટનો એક કાર્બન પરમાણુ બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાઈને શું બનાવે છે? સ્તર બનાવીને ષષ્ઠકોણીય રચના બનાવે છે. ષષ્ઠકોણીય રચના શામાં હોય છે? ગ્રેફાઇટમાં હોય છે. ઓકે, તો ગ્રેફાઇટમાં ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલો હોય છે. યાદ રાખજો, હીરામાં ચાર, ગ્રેફાઇટમાં ત્રણ. સૌપ્રથમ ઓળખેલ સી સિક્સટી કે જે ખાલી જગ્યાના આકારની કાર્બન પરમાણુની ગોઠવણી ધરાવે છે. કોના જેવી એની રચના છે વિદ્યાર્થી મિત્રો? ફૂટબોલ જેવી રચના છે. ઓકે, ફૂટબોલના આકારની એની રચના છે, જેને બકમિનિસ્ટર ફુલેરિન કહેવામાં આવે છે. અને આ પણ કાર્બનનું એક સ્વરૂપ છે, જેમાં કાર્બન કેટલા હોય છે? સાહીઠ જેટલા કાર્બન હોય છે. ઓકે, કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે અને કાર્બનના આ ગુણધર્મને શું કહેવામાં આવે છે? કેટેનેશન કહેવામાં આવે છે, જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે. ઓકે, એક કાર્બન પરમાણુ બીજા કાર્બન પરમાણુ સાથે જોડાઈને લાંબી શૃંખલા, લાંબી ચેન બનાવે તો આ ગુણધર્મને કેટેનેશન કહે છે. બાયોગેસ અને નેચરલ ગેસનો મુખ્ય ઘટક કયો છે? મિથેન છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, હાઇડ્રોજન અને કાર્બન ધરાવતા સંયોજનો ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો ખાલી જગ્યા સંયોજનો છે, તો એને શું કહેવાય છે? હાઇડ્રો કાર્બન્સ કહેવાય છે. એને શું કહેવામાં આવે છે? એને હાઇડ્રોકાર્બન, જેમાં હાઇડ્રોજન અને કાર્બન બંને હોય. જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન વચ્ચે માત્ર એક ખાલી જગ્યા બંધ હોય તેવા સંયોજનોને આલ્કેન સંયોજનો કહેવામાં આવે છે. તો એકલ બંધ હોય વિદ્યાર્થી મિત્રો, સાચો આન્સર શું છે? એકલ બંધ હોય તેને આલ્કેન કહેવાય, દ્વિબંધ હોય તો આલ્કિન કહેવાય અને ત્રિબંધ હોય તો આલ્કાઇન કહેવાય. ઓકે, ચાલો જોઈએ આગળ. જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં કાર્બન કાર્બન વચ્ચે એક અથવા વધુ દ્વિબંધ હોય, શું હોય? દ્વિબંધ હોય. દ્વિબંધ હોય તેવા સંયોજનોને શું કહેવાય? આલ્કિન કહેવાય. દ્વિબંધ હોય તો આલ્કિન કહેવાય અને ત્રિબંધ હોય તો આલ્કાઇન કહેવાય. ઓકે, ચલો, આઠ કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેનમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી? ભાઈ કયો છે? આલ્કેન છે ને, તો આલ્કેનનું સામાન્ય સૂત્ર શું છે? H N C N H two N plus two. હવે અહીંયા આગળ જુઓ, આ આ કાર્બનની સંખ્યા કેટલી છે? આઠ. તો અહીંયા આગળ કેટલા મૂકીશું? આઠ. તો સી એટ એચ અહીંયા મૂકો બે બ્રેકેટમાં આઠ વત્તા બે, તો આઠ દુ સોળ વત્તા બે, એટલે હાઇડ્રોજનની સંખ્યા કેટલી થઈ? હાઇડ્રોજનની સંખ્યા થઈ તમારે સોળ ને બે અઢાર. ઓકે, સોળ ને બે અઢાર. ઓકે, તો આ રીતે આવશે. કાર્બનના ડબલ કરી દેવાના અને એમાં બે ઉમેરી દેવાના. ઓકે, તો આઠ દૂની સોળ, સોળ વત્તા બે કેટલા આવશે? અઢાર આવશે. તો અહીંયા આગળ કાર્બનની સંખ્યા કેટલી આવશે? અઢાર આવશે. ચલો, પ્રોપિનનું અણુસૂત્ર, પ્રોપિનનું અણુસૂત્ર શું આવશે? પ્રોપિન એટલે સી થ્રી અને સિમ્પલી આલ્કિન શ્રેણી સૂત્ર છે C N H two N, બરાબર? આ રીતે C N H two N. તો અહીંયા આગળ શું આવશે? સી થ્રી અને એચ કેટલા આવશે? સિક્સ આવશે. તો જોઈ લો અહીંયા આગળ ક્યાં સી થ્રી એચ સિક્સ છે, તો અહીંયા છે સી થ્રી એચ સિક્સ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને સામાન્ય સૂત્ર ખબર હોવા જોઈએ. આ આલ્કેનનું છે, આલ્કેનનું સામાન્ય સૂત્ર છે C N H two N plus two. આ આલ્કિનનું છે, આ શાનું છે? આલ્કિનનું છે, ઠીક છે, C N H two N. અને આલ્કાઇનનું શું છે? C N H two N minus two. દરેક વખતે બે બે ઘટાડતા જવાના. ચાલો જોઈએ આગળ. આ જે બંધારણીય સૂત્ર આપેલું છે એ શાનું નામ છે? તો વિદ્યાર્થી કાર્બન ગણો, એક અને એક બે, તો ઇથેન.
અને આ હાઇડ્રોક્સિલ આ આલ્કોહોલનો સમૂહ આપેલો છે, તેના પાછળ લાગશે ઓલ. તો શું બનશે? ઇથેનોલ. જોઈ લો ક્યાં છે? અહીંયા છે ઇથેનોલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લાગશે ઇથેનોલ. ચાલો, સમાનધર્મી શ્રેણીના કોઈપણ બે ક્રમિક સભ્યોના આણ્વીય દળનો તફાવત કેટલો હોય? વિદ્યાર્થી મિત્રો, આણ્વીય દળનો તફાવત કેટલો હોય? તો કે ભાઈ કેટલો હોય છે? ચૌદ હોય છે. બરાબર છે. કઈ રીતે આણ્વીય દળ કઈ રીતે કાઉન્ટ કરો કે ચૌદ યુનિફાઈડ માસ જેટલો હોય છે? તો ભાઈ આ રીતે કે દર વખતે આ રીતે ઉમેરાતા જાય છે, આજુબાજુ હાઇડ્રોજન, વચ્ચે કાર્બન, બીજો કાર્બન લાગશે તો હાઇડ્રોજન આ રીતે એમાં ઉમેરાતા જશે. બરાબર. તો દર વખતે શું ઉમેરાય છે? સી એચ ટુ ઉમેરાય છે. તો આમાં કાઉન્ટ કરો, કાર્બનના માસ કેટલું છે? બાર. અને હાઇડ્રોજનનું કેટલું છે? એક. અને એવા કેટલા છે? બે છે. તો આ રીતે કાઉન્ટ કરો, બાર વત્તા બે કેટલા થાય? ચૌદ થાય. તો ચૌદ યુનિફાઈડ માસ ઉમેરાતા જશે. ચલો, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ છે. તો ઓન, ઓન ક્યારે આવે? જ્યારે કીટોન ક્રિયાશીલ સમૂહ હોય ત્યારે. ઓન ક્યારે આવે વિદ્યાર્થી મિત્રો? આને કઈ રીતે યાદ રાખશો? સ્વિચ ઓન ઓફ કરીએ છીએ એ રીતે યાદ રાખો બ્યુટેન પરથી. બરાબર, બ્યુટેનોન તે કીટોનનો ક્રિયાશીલ સમૂહ છે. ઓકે, જેમાં આ રીતે કાર્બન વચ્ચે હોય અને ઓક્સિજન ડબલ બોન્ડ સાથે જોડાયેલો હોય. ચલો, કીટોન સંયોજનમાં હાજર ક્રિયાશીલ સમૂહનું સૂત્ર શું છે? આ રહ્યું ભાઈ, કયું છે? આ રહ્યું. આજુબાજુ કાર્બન હોય, વચ્ચે એ કાર્બન હોય ને એ ઓક્સિજન સાથે ડબલ બોન્ડ બનાવતું હોય એ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હમણાં જ ઉપર મેં દોર્યું કીટોન ક્રિયાશીલ સમૂહ. ચાલો જોઈએ આગળ, આલ્કેન સંયોજનનું સામાન્ય સૂત્ર. Alkane C N H two N plus two, આલ્કેનનું આ છે. આલ્કિન, આલ્કેનનું આ છે. હવે આલ્કિન કે આલ્કિન કે તો C N H two N છે. અને આલ્કાઇન કે આલ્કાઇન કે તો C N H two N minus two છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો આમાં. ચાલો આગળ, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનો સંયોજનો ખાલી જગ્યા જ્યોત આપે છે. કઈ જ્યોત આપે છે ભાઈ? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન હશે તે કાળા ધુમાડા સાથે પીળી જ્યોત આપશે. બરાબર, કાળા ધુમાડા સાથે પીળી જ્યોત આપશે, એનો મતલબ એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. એમાં કાર્બન કાર્બન વચ્ચે કાં તો દ્વિબંધ હશે કાં તો ત્રિબંધ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ. આલ્કોહોલનું ઓક્સિડેશન થતાં તે ખાલી જગ્યામાં ફેરવાય છે. કાર્બોક્સિલિક એસિડમાં ફેરવાય છે. આલ્કોહોલનું ઓક્સિડેશન કરીએ તો એ કાર્બોક્સિલિક એસિડમાં ફેરવાઈ જાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ. પેલેડિયમ અથવા નિકલ જેવા ઉદ્દીપકોની હાજરીમાં અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનોમાં હાઇડ્રોજન ઉમેરીને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? એને યોગશીલ પ્રક્રિયા કહેવાય. શું કહેવાય? હાઇડ્રોજન ઉમેરવાની પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહેવાય છે. ઓકે, યાદ રાખજો.
ઇથેનોલનું ઉત્કલન બિંદુ, ઇથેનોલનું ઉત્કલન બિંદુ કેટલું છે વિદ્યાર્થી મિત્રો? ત્રણસો ને એકાવન ડિગ્રી કેલ્વિન. ઇથેનોલનું ઉત્કલન બિંદુ ત્રણસો એકાવન ડિગ્રી કેલ્વિન છે. તો ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ આ મોસ્ટ આઈએમપી છે. બંનેના ગલન બિંદુ પણ કરી નાખો યાદ અને ઉત્કલન બિંદુ પણ યાદ કરી નાખો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આગળ. અથાણામાં સંરક્ષણ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. વિનેગર. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે એસિટિક એસિડમાંથી બનાવવામાં આવે છે. ચોવીસમો પ્રશ્ન, ઔષધ તરીકે ચેપનાશક હોવાથી ગુમડો સાફ કરવા ડ્રેસિંગનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે ભાઈ? આ ડ્રેસિંગ કરવા માટે ઇથેનોલનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે? ઇથેનોલનો ઉપયોગ થાય છે અથવા તો ટિંચર આયોડિનનો ઉપયોગ થાય છે. શાનું? ટિંચર ટિંચર આયોડિનનો ઉપયોગ થાય છે. ઓકે, આ ડ્રેસિંગ કરવા માટે અને ગુમડા સાફ કરવા માટે આ ઇથેનોલ અથવા તો ટિંચર આયોડિનનો ઉપયોગ થાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ. બજારમાં મળતા અથાણામાં સંરક્ષક તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જો અથાણાના સંરક્ષક તરીકે વિનેગર અને વિનેગરમાં નાખવામાં આવે છે એસેટિક એસિડ. તો બંને પ્રશ્ન યાદ રાખજો. પ્રાણીજ ચરબીમાં ખાલી જગ્યા એસિડ હોય છે ભાઈ. પ્રાણીજ ચરબીમાં કયો એસિડ હોય છે? સંતૃપ્ત કે અસંતૃપ્ત કે સંતૃપ્ત એસિડ હોય છે પ્રાણીજ ચરબીમાં? જો આ ક્વેશ્ચન આપણે આગળ જોઈ ગયા હતા એમસીક્યુમાં. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલનબિંદુ, તો શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલનબિંદુ કેટલું છે? બસો ને નેવું ડિગ્રી કેલ્વિન છે. તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખો, ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ બંનેના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ આપણે યાદ કરી લેવાના છે, પરીક્ષામાં આવી શકે છે. ચાલો જોઈએ આગળ. વનસ્પતિ તેલના હાઇડ્રોજનીકરણ હાઇડ્રોજનીકરણ ખાલી જગ્યા ઉદ્દીપકની હાજરીમાં થાય છે. કોની, કયા ઉદ્દીપકની હાજરીમાં થાય છે? નિકલની હાજરીમાં. ઓકે, નિકલની હાજરીમાં. ચાલો આગળ જોઈએ. સૂર્યપ્રકાશની હાજરીમાં સી ફોર એટલે મિથેન ક્લોરિન વડે વિસ્થાપન થવાથી ખાલી જગ્યા બને છે. એટલે આમાં હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરિન દ્વારા થાય છે, તો એ મિથેનમાંથી શું બનશે? ક્લોરોમિથેન બની જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે એની આજુબાજુ હાઇડ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન લાગેલા છે અને આ એક હાઇડ્રોજનને હટાવીને ત્યાં ક્લોરિન લાગી જશે. ઓકે, તો અહીંયા બની જશે chloromethane. Okay, C H three Cl chloromethane બનશે. ઓકે, તો અહીંયા આગળ શું બનશે વિદ્યાર્થી મિત્રો? C H three Cl chloromethane, આ ઓપ્શન આવશે. ખાલી જગ્યાની હાજરીમાં હાઇડ્રોકાર્બનમાં ક્લોરિન ઉમેરવાની પ્રક્રિયા ખૂબ જ ઝડપી થાય છે. કોની હાજરીમાં ભાઈ? સૂર્યપ્રકાશની હાજરીમાં. આ પ્રક્રિયા કોની હાજરીમાં થાય છે? સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. એટલું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો.
ચાલો આગળ જઈએ. સાબુના અણુ લાંબી કાર્બન શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા ક્ષાર છે. શાના શાના ક્ષાર હોય છે ભાઈ? સાબુ જે છે એ કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષાર હોય છે અથવા કાર્બોક્સિલિક એસિડના પોટેશિયમ ક્ષાર હોય છે. ઓકે, આગળ મિસેલ પાણીમાં ખાલી જગ્યાની રચના કરે છે. કઈ રચના કરે છે? પાયસોની રચના કરે છે. શાની રચના કરે છે? પાણીમાં પાયસોની રચના કરે છે, જેને બીજું નામ છે ઇમલ્સન. ઓકે, યાદ રાખજો. લાસ્ટ ક્વેશ્ચન આ વિડીયોનો વિદ્યાર્થી મિત્રો, સાબુ કઠિન પાણીમાં રહેલ ખાલી જગ્યા અને ખાલી જગ્યા સાથે પ્રક્રિયા કરે છે. કઠિન પાણીમાં રહેલ કોના કોના સાથે પ્રક્રિયા કરે છે? આપણો સાબુ. ઓકે, ને સાબુ એ શું છે? કાર્બોક્સિલિક એસિડના પોટેશિયમ અને સોડિયમ સોડિયમ અને પોટેશિયમના ક્ષાર હોય છે એમાં. તો સાબુ કોના સાથે પ્રક્રિયા કરે છે કઠિન પાણીમાં? કેલ્શિયમ સાથે અને મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી બધા ક્વેશ્ચન આમાં જોઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર સિવાય પણ ઘણા ચેપ્ટરના આપણે વીડિયો બનાવી દીધા છે, વિજ્ઞાનમાં, સામાજિક વિજ્ઞાનમાં અને ઇવન આપણે ઇંગ્લિશમાં પણ ઘણા બધા વિડીયોઝ છે. તો આપણા વિડીયોઝ તમે જુઓ, એમને લાઇક કરો, તમને જે ટોપિક અઘરો પડતો હોય એના કોમેન્ટ કરો, અમને જણાવો, તો અમે એ ટોપિક પર એ સબ્જેક્ટના વીડિયો બનાવીશું. અને વિદ્યાર્થી મિત્રો, આ ચેનલને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. ઓકે, ચાલો મળીએ બીજા વિડીયોમાં.